બીઆરટીએસ તેમજ સિટી બસોમાં અચાનક ચેકિંગ કરીને મુસાફરો પાસેથી ટિકિટોની તપાસ કરવામાં આવી હતી. સાથે સાથે બસના કંડક્ટર અને ડ્રાઈવરોના I card પણ તપાસવામાં આવ્યા હતા.
ચેકિંગ દરમિયાન એક કંડક્ટર યુનિફોર્મ વગર ફરજ બજાવતા મળી આવતા તેને નોટિસ આપવામાં આવી હતી, જ્યારે અન્ય એક કંડક્ટર પાસે આઈડી કાર્ડ અને જરૂરી પુરાવા ન મળતા તેને સાત દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. ઉપરાંત ટિકિટ ચેકરને પણ બેદરકારી બદલ સાત દિવસનું સસ્પેન્શન ફટકારવામાં આવ્યું છે. ચેરમેન સોમનાથ મરાઠે જણાવ્યું હતું કે મુસાફરોને સારી સેવા અને નિયમોનું પાલન થાય તે માટે આવા સરપ્રાઇઝ ચેકિંગ આગળ પણ ચાલુ રહેશે.
નમસ્કાર, સોમનાથ મરાઠે, પરિવહન સમિતિ અધ્યક્ષ, સુરત મહાનગરપાલિકા. આજે પેસેન્જર દ્વારા અમને જે ફરિયાદ મળી હતી જે ટિકિટ બાબતની, એટલે પેસેન્જર દ્વારા ચેકરને પણ ફરિયાદ કરી હતી. ચેકરો નિયમિત ચેકિંગ કરવા માટે આવતા નથી. તો અમે જે આકાર એજન્સીના ચેકર અને જે કંડક્ટર છે, આજે અમે કોમલ સર્કલ પર જે એકસો પાંચ નંબરની બસને અહીંયા રોકી હતી. કંડક્ટર પાસે આજે આજે જ નોકરી પર કંડક્ટર આવ્યો છે અને એની પાસે કોઈ પણ પ્રકારનો અનુભવ નથી, ખાલી ટી શર્ટ પહેરેલો છે, એની પાસે કોઈ પ્રકારનું I card નથી, એટલે આકાર એજન્સીનો બી કાર્ડ નથી અને એની પાસે બીજો બી અન્ય કોઈ આધાર કાર્ડ કે વોટિંગ કાર્ડ એ પણ નથી. તો એને કેવી રીતે મતલબ આપણે કંડક્ટર માની શકાય? એના કારણે એને પણ અમે સાત દિવસનું સસ્પેન્ડ કર્યું છે અને એનો જે ચેકર છે જીગર દેસાઈ, જીગર દેસાઈને બી અમે સાત દિવસનું સસ્પેન્ડ કર્યું છે. અને આ બંનેનું ખુલાસો આકાર એજન્સી નહીં આપે તો આકાર એજન્સી પર પણ મોટી કાર્યવાહી કરવામાં આવશે. આજે અમે જે ચેકિંગમાં અમે નીકળ્યા છે, જે બસ અમે પકડી હતી એમાં કોઈ પણ પેસેન્જર ટિકિટ વગરનો મળ્યો નથી, પરંતુ કદાચ એમને મેસેજ મળી ગયો હશે એટલે કદાચ ટિકિટ આપી ચૂક્યા હશે. પરંતુ કાન ખોલીને કંડક્ટર હોય કે જે અમારી પાસે ફેર કલેક્શનની એજન્સી હશે, કાન ખોલીને સાંભળી લે, ચેકરો બી સાંભળી લે. મારા હાથે લાગશો તો બ્લેક લિસ્ટ કરીશ અને એજન્સી પર પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, L K Star News, Surat.